જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આપની સાથે દૂધીના ઢેબરાની રેસીપી શેર કરીશ. આ ઢેબરા સરસ સોફ્ટ એવા કેવી રીતે બનાવાય તે બધી જ રીત આપણે આ રેસીપીમાંથી જાણીશું. ગરમ ગરમ ચા સાથે આ ઢેબરા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે બનાવીએ દૂધીના ઢેબરા. એની માટે દૂધીના ઢેબરા બાજરીના લોટના બનતા હોય છે અને બાઇન્ડિંગ માટે આપણે ઘઉંનો લોટ પણ લેવો પડે છે. તો મેં અહીંયા 2 વાડકી ઘઉંનો લોટ લીધો છે, 1 વાડકી બાજરીનો લોટ લીધો છે અને 1 વાડકી જુવારનો લોટ લીધો છે. આપણા ટેસ્ટ પ્રમાણે આપણે બધા જ લોટમાં વધઘટ કરી શકીએ છીએ. હવે બધા જ લોટને મેં ચાળી લીધા છે. હવે એમાં મસાલા કરીએ. 1 ચમચી મરચું ઉમેરી લઈએ, 0.75 ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. ઢેબરામાં તલનો નટી સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, એટલે એમાં 3 ચમચી જેટલા તલ ઉમેરી લઈએ. અને હવે એમાં અજમો ઉમેરવાનો છે. અજમો આપણે હાથમાં મસળીને ઉમેરીશું. તો 1.5 ચમચી જેટલો અજમો હાથમાં મસળીને ઉમેરી લઈએ. હવે બધા જ કોરા મસાલા પહેલાં આપણે મિક્સ કરી લઈએ. એમાં ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ. 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. 7થી 8 લસણની કળી લીધી છે અને 5 લીલા મરચાં લીધા છે. હવે લસણને અને મરચાંને સરસ વાટી લઈએ અને એને લોટમાં ઉમેરીને મિક્સ કરી લઈએ. દૂધી આ રીતે ઉપરથી ગ્રીન હોય એવી જ આપણે પસંદ કરવાની છે. એની છાલ કાઢી લઈએ અને એને આ રીતે ખમણી વડે સરસ ખમણી લઈએ. તો દૂધીને પહેલેથી છીણીને નથી રાખવાની, આ રીતે લોટમાં મસાલા કરી દઈએ અને પછી જ આપણે દૂધીને છીણીને તૈયાર કરીશું. કેમ કે દૂધીને પહેલેથી છીણી રાખીશું તો દૂધી કાળી પડી જતી હોય છે. હવે લોટમાં એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરી લઈએ અને બધા જ લોટમાં સરસ મોણ લાગી જાય એ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં છીણેલી દૂધીને મિક્સ કરી લઈએ અને 2 મોટા ચમચા દહીં ઉમેરી લઈએ. દહીં અહીંયા મોડું લેવાનું છે, ખાટું દહીં લેવાનું નથી, એ વાતનું પણ ધ્યાન રાખીશું. જો આપને ગોળનો ટેસ્ટ પસંદ હોય તો ગોળ પણ આમાં ઉમેરી શકાય છે. દહીંમાં અથવા પાણીમાં ઓગાળીને ગોળ ઉમેરી શકાય છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને સરસ સોફ્ટ એવો લોટ બાંધી લઈએ. એને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ. હવે 10 મિનિટ પછી ગેસ ચાલુ કરીને ગેસ પર તવીને ગરમ થવા માટે મૂકી દઈએ અને લોટમાં 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ. અહીંયા નાની ચમચી છે એટલે મેં 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરી લીધું છે અને એને સરસ મસળી લઈએ. અને હવે એમાંથી આપણે નાના મોટા જેવા ઢેબરા બનાવવા હોય એ પ્રમાણે લુવો બનાવી લઈએ. હવે આ લુવાને કોરા લોટમાં બોળી લઈએ અને કોરા લોટમાં બોળીને સરસ એવું ઢેબરું આપણે વણી લઈએ. અહીં હવે હળવા હાથે ઢેબરાને સરસ વણી લઈએ. અહીંયા આપણે વધારે પ્રેસ નથી આપવાનું, કેમ કે બાજરીનો લોટ છે એટલે ઢેબરું ફાટી જશે.
તો આ રીતની ઢેબરાની જાડાઈ આપણે રાખવાની છે અને એક જ વખત લુવાને લોટમાં બોળીને પછી એમાં લોટ લેવાનો નથી, કેમ કે વધારે લોટ લઈશું તો આપણું ઢેબરું ચવડ બની જશે. હવે એને સરસ શેકી લેવાનું છે. તો તવી પણ ગરમ થઈ ગઈ છે, તો એમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ અને તેલને સરસ રીતે તવીમાં ફેલાવી લઈએ. હવે જો તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં ઢેબરાને શેકાવા માટે મૂકી દઈએ અને હવે ઢેબરાને નીચેની સાઈડથી થોડું થોડું શેકાઈ જાય એટલે એને ઉલટાવી લઈએ અને હવે બીજી સાઈડથી ઢેબરાને સરસ એવું શેકી લેવાનું છે. અને હવે એને ઉલટાવીને એની ઉપર એક ચમચી જેટલું તેલ મૂકી દઈએ. તો આ રીતે બંને સાઈડે એક એક ચમચી જેટલું તેલ ઢેબરામાં મૂકી દઈએ. તો હવે આપણું ઢેબરું બંને સાઈડથી સરસ એવું શેકાઈ ગયું છે, એને એક વાસણમાં લઈ લઈએ. આ જ રીતે બધા ઢેબરાને શેકી લઈએ. ઢેબરાને આ રીતે તેલ વડે પણ શેકાય છે અને ઘી વડે પણ શેકાય છે. તો આપણને ઘી કે તેલ જે પસંદ હોય એમાં ઢેબરાને શેકી લઈએ. તો હવે બીજા ઢેબરા આપણે ઘીમાં પણ શેકી લઈએ. તો જુઓ, ઢેબરું જ્યારે થોડું થોડું શેકાઈ જાય ત્યારે એને પલટાવી લઈએ અને એમાં ઉપરથી એક ચમચી ઘી ઉમેરી લઈએ. હવે ઘી ગરમ થાય એટલે મેલ્ટ થઈ જશે અને ઉલટાવી પલટાવીને ઢેબરાને બંને સાઈડથી ઘી વડે શેકી લઈશું. ઘી વડે શેકેલું ઢેબરું પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર થઈ ગયું છે આપણું સરસ એવું ઘીવાળું ઢેબરું. તો એને પણ આપણે એક ડીશમાં લઈ લઈએ. તો આ જ રીતે બીજું ઢેબરું પણ ઘીમાં શેકી લઈશું. ઢેબરા શેકીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખવાની છે, કેમ કે જો ગેસની ફ્લેમ સ્લો હશે તો ઢેબરું વધારે કડક થઈ જશે. તો સરસ એવા ઢેબરા પણ શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે ઢેબરાને સર્વ કરીએ. હવે ઢેબરાની સાથે ઘી સર્વ કરીએ. એની સાથે અથાણું સર્વ કરી શકાય છે, દહીં સર્વ કરી શકાય છે, ઠંડી એવી છાશ પણ સર્વ કરી શકાય છે. આ રીતે ઢેબરા બનાવીશું તો ઢેબરા સરસ એવા સોફ્ટ બને છે. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. આ રીતે બનાવેલા ઢેબરા 2-3 દિવસ સુધી બગડતા પણ નથી, એટલે મુસાફરીમાં પણ આપણે સાથે લઈ જઈ શકીએ છીએ. ગરમ ગરમ ચા સાથે આ ઢેબરા ખાવાની ખૂબ જ મજા આવે છે. જય શ્રી કૃષ્ણ.